નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે, બરાબર, એમાં આપણે ચર્ચા કરીશું 21મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો જે લોકો છે લગભગ લાંબા સમયના ગેપ પછી, લગભગ 10-12 દિવસનો ગેપ પડી ગયો હતો, તે પછી પહેલો જ આ વિડીયો જોતા હોય તો એમને કહી દઉં કે હવે પછી આપણે ક્રમમાં જ વિડીયો લાવવાના છે. જેટલા પહેલાં તો ઓગસ્ટના છૂટી ગયેલા છે, 18 તારીખ પછીના, 18 ઓગસ્ટ પછીના આપણે હમણાં જ 19 ઓગસ્ટનો વિડીયો અપલોડ કર્યો, એના પછી 20 ઓગસ્ટનો અપલોડ કર્યો અને હવે અત્યારે આપણે 21 ઓગસ્ટનો વિડીયો છે એ અત્યારે સ્ટડી કરીએ છીએ. તો બધા વિડીયો ક્રમમાં જ આવશે. પહેલાં ઓગસ્ટનું કન્ટેન્ટ પૂરું થશે, એના પછી સપ્ટેમ્બરના કન્ટેન્ટ ઉપર આપણે ફોકસ કરશું. તો અત્યારે લગભગ આજે 3જી સપ્ટેમ્બર થઈ ચૂકી છે, 3 સપ્ટેમ્બર. તો ધીમે ધીમે કરતા ઓગસ્ટના પૂરા થાય એટલે આપણે સપ્ટેમ્બર મહિના ઉપર કામ કરવાનું શરૂ કરશું. તો ત્યાં સુધી પહેલાં આપણે ઓગસ્ટ મહિનાનું બધું કન્ટેન્ટ છે એ ફાઇનલી સ્ટડી કરી લઈએ. લગભગ 8થી 10 સપ્ટેમ્બર પછી છે સપ્ટેમ્બર મહિનાના કરંટ અફેર આવવાના શરૂ થઈ જશે. ક્લિયર? તો પહેલાં ઓગસ્ટના પૂરું કરી દઈએ ત્યાં સુધીમાં. હાલમાં જ સુવિધા સોફ્ટવેર વર્ઝન 1 આ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? સુવિધા સોફ્ટવેર વર્ઝન 1 છે હાલમાં જ તટરક્ષક સેના એટલે કે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ દ્વારા શરૂ કરવામાં આવેલો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. સુવિધા સોફ્ટવેર વર્ઝન 1 છે ભારતીય તટરક્ષક સેનાએ શરૂ કર્યો છે. આ એક એડવાન્સ ટૂલ છે જેને ટ્રેનિંગ પ્રોટોકોલ્સને વધારવા અને સેનાના તમામ પ્લેટફોર્મને એકત્રિત કરવા માટે આને ડિઝાઇન કરવામાં આવેલો છે. તટરક્ષક સેના છે એ રક્ષા મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે. જેમ ભારતીય સેના, Indian Army, Indian Air Force, Indian Navy એ બધા રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, એવી જ રીતે કોસ્ટ ગાર્ડ પણ, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ એ પણ તટરક્ષક સેના છે એ પણ રક્ષા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. 1977માં રક્ષા મંત્રાલય ઇન્ડિયન કોસ્ટ ગાર્ડની સ્થાપના થઈ હતી, બરાબર. અને એના અત્યારે મહાનિદેશક કોણ છે? રાકેશ પાલ. તટરક્ષક સેનાએ પ્રદૂષણને રોકવા માટે પશ્ચિમ બંગાળના હલ્દિયા ખાતે એક અભ્યાસનું પણ આયોજન કર્યું હતું, તે પણ આપણે યાદ રાખીશું. તો આ જૂનો મુદ્દો છે જે રિવિઝનના સંદર્ભમાં આપણે અહીંયા યાદ રાખશું. હાલમાં જ વર્લ્ડ ટેરિફ પ્રોફાઇલ 2024 રિપોર્ટ છે, આ 2023માં ડબ્લ્યુટીઓ છે એના સદસ્યોમાંથી નોન ટેરિફ મેઝર્સનો સૌથી મોટો ઉપયોગ કરતા દેશ કોણ બન્યો છે? નોન ટેરિફ મેઝર્સ એનો સૌથી વધારે ઉપયોગ કરનાર દેશ બન્યો છે અમેરિકા. અમેરિકા પછી બીજો ક્રમ આવે ભારતનો, બરાબર. તો અમેરિકા પહેલો ક્રમ છે, બીજો ક્રમ ભારતનો છે. નોન ટેરિફ મેઝર્સ એની વાત કરી લઈએ પહેલાં તો. સૌથી પહેલાં તો નોન ટેરિફ મેઝર્સ કોને કહેવાય? તો કે ટેક્સ સિવાયના કરેલા પ્રયાસો કે જેનાથી છે વેપાર ઓછો થાય, બરાબર. નોન ટેરિફ મેઝર્સ કોને કહેવાય પહેલાં તો? તો કે ટેક્સ સિવાય કરેલા પ્રયાસ કે જેનાથી વેપાર છે એ ઓછો થાય. જેમ કે હું તમને કહું ઉદાહરણ તરીકે, જેમ કે કોટા, કોટાનો મિનિંગ શું? કે નિશ્ચિત માત્રા કરતાં વધુ માત્રામાં વેચાણ ના કરવું. તમે ઘણી વખત જોતા હશો જ્યારે, હું તો ખાલી એક ઉદાહરણ તરીકે લઉં છું કે અમુક જ્યારે સેલ હાલતા હોય ત્યારે એમ જ આવતું હોય કે ભાઈ, આટલાથી વધારે ખરીદી નહીં શકો તમે, એક વ્યક્તિ એક જ ખરીદી શકશે અથવા તો એક વ્યક્તિ બે અથવા તો પાંચ વસ્તુ ખરીદી શકશે, બરાબર? તો એવી રીતે ભારત સરકાર પણ અંકુશ લાવવા માટે આવું કંઈક કરે, બરાબર? ટેક્સ નહીં, બરાબર? ટેક્સ સિવાય આવી રીતના અંકુશ લાવવા માટેના પ્રયાસો કરતી હોય કે ભાઈ, આનાથી વધારે ના ખરીદવું. બીજું આવે ટેકનિકલ રેગ્યુલેશન, એટલે કંઈક ગાઈડલાઈન જાહેર કરી દે કે ભાઈ, આ ગાઈડલાઈન તમારે સરકારની ફોલો કરવી જ પડશે, બરાબર? એના પછી આવે સર્ટિફિકેશન, કે ભાઈ, તમારે સર્ટિફિકેટ લેવું પડશે, સર્ટિફિકેટ હોવું જોઈએ, બરાબર? તો આ બધી વસ્તુ છે કે જેનાથી એને કહેવાય નોન ટેરિફ મેઝર્સ, કે જેનાથી વેપાર ઘટી જાય, બરાબર? તો એવી વસ્તુમાં, બરાબર, ભારત છે એ બીજા ક્રમે છે અમેરિકા પછી, બરાબર? તો એ વસ્તુ યાદ રાખશું. ડબ્લ્યુટીઓના સદસ્યોમાંથી ભારત બીજા ક્રમે છે, અમેરિકા પહેલા ક્રમે છે. ક્લિયર? બાકી ડબ્લ્યુટીઓ, બરાબર, એનું હેડક્વાર્ટર છે સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં છે. આઈટીસીનું પણ ત્યાં આવેલું છે અને બાકી યુએનસીટીએડીનું પણ ત્યાં આવેલું છે. World Trade Council International, UNCTAD અને વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, બરાબર? આઈટીસી, યુએનસીટીએડી અને ડબ્લ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, આ બધાનું ક્યાં આવેલું છે? સ્વિટ્ઝરલેન્ડના જેનેવામાં આવેલું છે. 2023માં એગ્રીકલ્ચરનો સૌથી મોટો એક્સપોર્ટર કોણ રહ્યો એવું પૂછે તો એ યુરોપિયન યુનિયન છે. અને આમ જોવા જાઓ તો ભારતનો ક્રમ કેટલામો છે આમાં? ભારતનો ક્રમ છે આઠમો, બરાબર, એગ્રીકલ્ચર એક્સપોર્ટમાં. બાકી ડબ્લ્યુટીઓ એના નવા સદસ્યોમાં કોણ આવ્યું છે? કોમરોસ અને તિમોર લેસ્તે બે નવા સદસ્ય બન્યા છે. ડબ્લ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની 13મી બેઠક છે મંત્રી સ્તરીય, એ ક્યાં થઈ? યુએઈના અબુધાબીમાં. અને વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ કોણ આપે છે? એ યુએનસીટીએડી આપે છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે એક ગ્રીટ નામની થિંક ટેન્કની સ્થાપના કરી છે? ગ્રીટ નામની થિંક ટેન્કની સ્થાપના કરી છે ગુજરાત સરકારે. તો આન્સર આવશે ઓપ્શન બી, ગુજરાત. જેમ નીતિ આયોગ એક થિંક ટેન્ક છે, એવું જ થિંક ટેન્ક છે ગુજરાત સરકાર બનાવવા જઈ રહી છે, બરાબર? તો એને નામ આપ્યું છે ગ્રીટ. ગ્રીટનું પૂરું નામ થાય છે Gujarat State Institution for Transformation. Gujarat State Institution for Transformation આ પૂરું નામ છે. નીતિ આયોગ જેવું થિંક ટેન્ક છે તો નીતિ આયોગની પણ ચર્ચા કરી લઈએ. તો નીતિ આયોગની સ્થાપના 1 જાન્યુઆરી 2015માં થઈ. આયોજન પંચમાંથી નીતિ આયોગ બન્યું હતું. આયોજન પંચમાંથી નીતિ આયોગ બનેલું હતું 2015માં. અહીં સુધી ક્લિયર? નીતિ આયોગનું પૂરું નામ થાય National Institution for Transforming India. અધ્યક્ષ વડાપ્રધાન છે. ચેરમેન સુમન કે, ચેરમેન નહીં.
ઉપાધ્યક્ષ, હા, માફ કરજો, અહીંયા સુમન બેરી શું છે? ઉપાધ્યક્ષ. બધાને ખબર જ હોય, પણ કદાચ કોઈ નવું હોય તો એને ના ખબર હોય. તો સુમન બેરી છે એ ઉપાધ્યક્ષ છે, ચેરમેન નથી, એ ધ્યાન રાખજો. ચેરમેન અધ્યક્ષ બે એક જ થાય. એ કોણ હોય? વડાપ્રધાન છે, બરાબર? અને અત્યારે વડાપ્રધાન કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. તો નીતિ આયોગના અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય. જે વડાપ્રધાન હોય જે જે તે સમયે એ નીતિ આયોગના અધ્યક્ષ હોય. ઉપાધ્યક્ષ સુમન બેરી છે, બીવીઆર સુબ્રમણ્યમ છે એના સીઈઓ છે, બરાબર? તો એ વસ્તુ યાદ રાખજો. થોડીક મિસ્ટેકો છે એ હું અહીંયા વિડીયોમાં ક્લિયર કરાવતો જાઉં છું. જ્યારે પ્રિન્ટ આઉટ કઢાવો ત્યારે અહીંયા સુધારો જોઈ લેવાનો. ક્લિયર? બાકી ગુજરાત સરકારે હાલમાં શ્રમિક બસેરા યોજનાની શરૂઆત કરી હતી અને 78મો સ્વતંત્રતા દિવસ ગુજરાત સરકારે ક્યાંથી ઉજવ્યો હતો? રાજ્ય કક્ષાની ઉજવણી થઈ હતી ખેડાના નડિયાદ ખાતેથી. ખેડાના નડિયાદ ખાતે ત્યાંની ઉજવણી થયેલી હતી. ક્લિયર? હાલમાં જ બર્ડ ફ્લૂને નિયંત્રિત કરવા માટે WHOએ કયા દેશ સાથે mRNA vaccine બનાવવા માટે કરાર કરે છે? તો આર્જેન્ટિના સાથે કરાર કરે છે WHOએ. આન્સર આવશે આર્જેન્ટિના. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ WHO એટલે કે વિશ્વ આરોગ્ય સંસ્થા બર્ડ ફ્લૂને નિયંત્રિત કરવા માટે તેમજ ગરીબ દેશોમાં બર્ડ ફ્લૂની વેક્સિનેશનને વધુ ઝડપી બનાવવા માટેની યોજના છે WHO કરી રહ્યું છે. આ માટે એણે આર્જેન્ટિના સાથે કરાર કર્યા છે. આર્જેન્ટિનાની સિનર્જિયમ બાયોટેક નામની કંપની છે, એની સાથે મળીને WHO mRNA vaccine બનાવશે, બરાબર? બાકી બર્ડ ફ્લૂને રોકવાની વાત આવી છે તો બર્ડ ફ્લૂ વાયરસથી ફેલાય છે, એને એવિયન ઇન્ફ્લુએન્ઝા પણ કહેવાય છે. બર્ડ ફ્લૂ છે પક્ષીઓ માટે જીવલેણ છે, પણ મનુષ્ય માટે નથી, એ પણ યાદ રાખજો. બર્ડ ફ્લૂ માટે mRNA vaccine બનાવવામાં આવશે. mRNA vaccine કાર્ય શું કરે? ડીએનએ છે એને mRNAમાં રૂપાંતરિત કરે. mRNA છે, બરાબર, એ પ્રોટીન બનાવે છે જે એન્ટીજનનું કાર્ય કરે છે. ત્યારબાદ છે પાછળથી એ એન્ટીબોડી બની જાય છે, જેના કારણે છે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, બરાબર? તો આ mRNA vaccine પાછળની થિયરી છે. આના સંદર્ભમાં કોઈ ક્વેશ્ચન ના નીકળી શકે, આ માત્ર જાણ માટે છે. તમને ખબર પડવી જોઈએ કે mRNA vaccine છે શું છે, બરાબર? તો mRNA પહેલા તો શું કરશે? તો કે ડીએનએ છે, બરાબર, આ વેક્સિન છે ડીએનએ છે એને mRNAમાં રૂપાંતર કરશે, બરાબર? એટલે સૌથી પહેલા છે આ mRNA જે બન્યું છે એ એન્ટીજનનું કાર્ય કરશે, બરાબર? અને ત્યારબાદ છે એ એન્ટીબોડી બની જશે અને એન્ટીબોડી બની જાય એટલે રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. ક્લિયર? બાકી WHO એ ભારત સાથે ડોનર એગ્રીમેન્ટ કર્યા છે, તો ક્વેશ્ચનમાં આવી શકે કે ડોનર એગ્રીમેન્ટ WHO કયા દેશ સાથે કર્યા છે? તો કે ભારત સાથે કર્યા છે. જેમ mRNA vaccine સાથે આર્જેન્ટિના સાથે કરાર કર્યા છે, એમ ડોનર એગ્રીમેન્ટ માટે ભારત સાથે WHO કરાર કરેલા છે. International Day of Remembrance of the Tribute to the Victim of Terrorism આની ઉજવણી ક્યારે થઈ? આ થઈ 21મી ઓગસ્ટે. આન્સર આવશે 21 ઓગસ્ટ. 21 ઓગસ્ટના રોજ આની ઉજવણી કરવામાં આવેલી હતી, બરાબર? આતંકવાદના પીડિતોને આંતરરાષ્ટ્રીય સ્મૃતિ દિવસની અને શ્રદ્ધાંજલિ તરીકે આને ગુજરાતીમાં ઓળખવામાં આવશે. 2018માં સૌથી પહેલી વખત ઉજવાયેલો. 2024 માટેની થીમ છે Voices for Peace, Victim and Terrorism as a Peace Advocate and Educators. તો એની 2024ની થીમ પણ શક્ય હોય તો યાદ રાખવી, બાકી એન્ડ ટાઈમે, એક્ઝામ ટાઈમે સ્કીપ કરી શકાય એવી છે. વરિષ્ઠ નાગરિક દિવસ ક્યારે ઉજવાય છે? વરિષ્ઠ નાગરિક દિવસની ઉજવણી પણ હાલમાં 21 ઓગસ્ટે થઈ હતી, તો આન્સર આવશે 21 ઓગસ્ટ. સિનિયર સિટીઝન ડે પણ કહેવાય, વર્લ્ડ સિનિયર સિટીઝન ડે પણ કહેવાય, રાષ્ટ્રીય વરિષ્ઠ નાગરિક દિવસ તરીકે પણ ઓળખાય છે. સૌથી પહેલી વખત 1991માં ઉજવાયેલો છે. 2024ની થીમ છે Embracing the Wisdom of Age. તો એની 2024 માટેની થીમ છે. થીમ યાદ રાખવા જેવી છે અને ક્વેશ્ચન પણ અગત્યનો છે, ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે એવો છે. અખિલ ભારતીય શિક્ષા સમાગમ 2024 છે એ કયા સ્થળેથી શરૂ કરવામાં આવેલું હતું? તો નવી દિલ્હીમાંથી શરૂ થયું હતું. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો અખિલ ભારતીય શિક્ષા સમાગમ નવી દિલ્હીમાંથી શરૂ થયું. આયોજક કોણ છે? તો કે શિક્ષા મંત્રાલય એટલે કે એજ્યુકેશન મિનિસ્ટ્રી છે, બરાબર? એ અહીંયા આયોજન કરે છે. નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 એની ચોથી વર્ષગાંઠના સંદર્ભમાં આનું આયોજન કરવામાં આવેલું છે. આની પહેલા 2022માં આયોજન થયું હતું, એ ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયું હતું. નેશનલ એજ્યુકેશન પોલિસી શું કહે છે? તો કે જીડીપીના 6%, જીડીપીના કેટલા ટકા? તો કે 6% છે એ શિક્ષણ પાછળ ખર્ચવા. નેશનલ એજ્યુકેશન પોલિસીનું માળખું શું છે? તો કે 5+3+3+4, બરાબર? આ ફાઇવનો મિનિંગ શું? પહેલાં તો એ નેશનલ એજ્યુકેશન પોલિસીમાંથી ઘણીવાર ક્વેશ્ચન નીકળે છે. સૌથી પહેલાં પાંચ છે, એમાં 3 વર્ષ બાલ મંદિરના, બરાબર? અને પહેલું અને બીજું ધોરણ, બરાબર? ત્યાર પછી ત્રણ છે, બીજું સ્તરમાં ત્રણ આવે છે, તો એમાં ત્રીજું, ચોથું અને પાંચમું ધોરણ આવે. એના પછી જે છે પાછું થ્રી આવે છે એના પછીનું સ્ટેજમાં, બરાબર? અને એમાં કયું ધોરણ આવશે? છ, સાત અને આઠ. અને ત્યારબાદ આવે છે ચાર. આ સેકન્ડરી સ્ટેજ કહેવાય છે આ સ્ટેજને, બરાબર? આ ફાઉન્ડેશન સ્ટેજ છે, બરાબર? તો સેકન્ડરી સ્ટેજની અંદર છે, બરાબર, એ 9, 10, 11 અને 12 એટલા ધોરણનો સમાવેશ થાય છે. તો આવી રીતે છે આ નેશનલ એજ્યુકેશન પોલિસીનું માળખું છે, બરાબર? અને તમે યાદ રાખવાનું છે. ક્લિયર? 5+3+3+4. ક્વેશ્ચનમાં ખાલી માળખામાંથી પણ ક્વેશ્ચન આવે છે કે નેશનલ એજ્યુકેશન પોલિસી ચર્ચામાં રહી હતી, એનું માળખું શું છે, તો ફ્રેમવર્ક કે, બરાબર? તો ધ્યાન રાખવાનું કઈ રીતે ક્વેશ્ચન પૂછે છે.
નેશનલ એજ્યુકેશન પોલિસી દ્વારા રાષ્ટ્રીય મૂલ્યાંકન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું. એ પોર્ટલનું નામ છે પરખ. તો પરખ પોર્ટલ કોણે શરૂ કર્યું એવું પૂછે તો એ શેના માટે છે? તો કે નેશનલ એજ્યુકેશન પોલિસી માટે રાષ્ટ્રીય મૂલ્યાંકન માટે છે. શિક્ષા સપ્તાહ ઉજવાયેલો તો ક્યારે ઉજવાયેલો હતો? શિક્ષા મંત્રાલય ઉજવેલો છે અને 22થી લઈ અને 28 જુલાઈ દરમિયાન છે આ ઉજવવામાં આવેલો હતો શિક્ષા સપ્તાહ. ક્લિયર? 100 વર્ષ જૂનું થિલિકીશ્વર મંદિર છે કયા રાજ્યમાંથી મળ્યું છે? આ તમિલનાડુમાંથી મળ્યું છે થિલિકીશ્વરનું મંદિર. 100 વર્ષ નહીં, 1000 વર્ષ, 1000 વર્ષ જૂનું છે. તો તમિલનાડુમાંથી મળી આવેલું છે, તિરુપુર જિલ્લામાંથી મળેલું છે. અને આ તમિલ લિપિ છે વટ્ટેઝુટુ, બરાબર? વટ્ટેઝુથુ આ એક આઠમી તમિલ લિપિ છે. તો એની સાથે એકરૂપ છે અથવા તો એની સાથે સંબંધ ધરાવે છે, બરાબર? તો વટ્ટેજુથુ છે એક તમિલ લિપિનો જ એક ભાગ છે. આ લિપિની મદદથી છે મલયાલી ભાષા પણ લખી શકાય. જેમ કેમ જે હિન્દીની લિપિ છે તો એનાથી સંસ્કૃત પણ લખો છો અથવા તો સંસ્કૃતની લિપિથી હિન્દી લખો છો, બરાબર? તો એ બધી લિપિ કહેવાય. ખબર પડે છે? બસ એ વસ્તુ છે. થોડાક ક્વેશ્ચન જોઈ લે વન લાઇનરમાં. હાલમાં જ કંતારની બ્રાન્ડ ફૂટપ્રિન્ટ રિપોર્ટ એના પ્રમાણે ભારતની કઈ બ્રાન્ડ છે એ ભારતની top fast moving consumer good brand બની છે? તો પાર્લે, બરાબર? જે પાર્લેના પ્રોડક્ટ બિસ્કિટ ખાઓ છો, જી માને જીનિયસ વાળા, બરાબર? તો પાર્લે છે એ ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર બ્રાન્ડ છે. બીજો ક્રમ આવે છે બ્રિટાનિયાનો, બરાબર? તો એ વસ્તુ યાદ રાખજો. હાલમાં જ ભારતની બીજી બાસ્કેટબોલ એકેડમીની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવી? આ મહારાષ્ટ્રના મુંબઈમાં થઈ. બીજી બાસ્કેટબોલ એકેડમી છે, સૌથી પહેલી કર્ણાટકના ઉડુપીમાં આવેલી છે. ભારતની બીજી મહારાષ્ટ્રના મુંબઈમાં બનશે. નિકોલસ માદુરો મોરોસ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? વેનેઝુએલાના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. વેનેઝુએલા છે બીજા એક કારણથી બહુ ચર્ચામાં હતો, બધા ગ્લેશિયર ઓગળી ગયા છે. જે છેલ્લું ગ્લેશિયર વેનેઝુએલાનું ઓગળ્યું એનું નામ હતું હમ્બોલ્ટ, બરાબર? હાલમાં જ એક જ ઓલિમ્પિકમાં બે મેડલ મેળવનાર સૌપ્રથમ ભારતીય મહિલા કોણ બન્યું છે? તો મનુ ભાકર એક જ ઓલિમ્પિકમાં બે મેડલ મેળવનાર ભારતીય મહિલા બન્યા છે. પીવી સિંધુએ પણ બે મેડલ મેળવેલ છે, પરંતુ અલગ અલગ વર્ષના ઓલિમ્પિકમાં. એક જ વર્ષના ઓલિમ્પિકમાં, એટલે કે માની લો કે અત્યારે 2024માં ફ્રાન્સના પેરિસમાં થયો હતો, તો એક જ ઓલિમ્પિકની અંદર એમણે બે મેડલ મેળવી લીધા, બરાબર? એક મિક્સમાં હતો અને એક સિંગલમાં હતો, વુમન સિંગલમાં. ક્લિયર? મુખ્યમંત્રી બહન બેટી માઈ કુઈ સ્વાવલંબન પ્રોત્સાહન યોજના આ કયા રાજ્યે શરૂ કરી? ઝારખંડે શરૂ કરી છે. 21થી 50 વર્ષની મહિલાઓને 1000 રૂપિયા પ્રતિ માસ મળશે. નવોત્થાન શિષ્યવૃત્તિ યોજના કોણે શરૂ કરી? આ પણ ઝારખંડે શરૂ કરી છે. દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકો છે એને 10 લાખ સુધીની ફી માફ થશે અને પ્રતિ વર્ષ 48,000 રૂપિયા મળશે.
હાલમાં જ કયા રાજ્યની સરકારે પેડ લગાવો પેડ બચાવો જન અભિયાન શરૂ કર્યું? ઉત્તર પ્રદેશના લખનૌમાંથી શરૂ કર્યું. ઈ સેહત પોર્ટલનું લોન્ચિંગ કોના દ્વારા કર્યું? ભારતીય સેનાએ ઈ સેહત પોર્ટલ શરૂ કર્યું. ઈ સેહત પોર્ટલનું પૂરું નામ શું? તો કે Electronic Service e Health Assistant and Tele Consultation, આ એનું પૂરું નામ છે. અહીંયા આ સાથે જ આપણે હવે 21મી ઓગસ્ટના વિડીયોને વિરામ આપી દઈએ. મળીએ 22મી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, શુભ નાઇટ, ગુડ નાઇટ, શુભરાત્રિ.